એ માતાજી મિત્રો, આજે આપણે ખાતર નાખી રહ્યા છીએ અને ખાતર ફોસ કેમ છે જોઈ લો તમે.
ખાતર નામ દે.
અને એ ખાતર આપણે નાખવાનું છે. અને પેલા કાળું ખાતર હતું, તમે જોઈ લો. અને એ હવે એક ઉથલ મારી આવે એટલે ઓલી ઠેલીમાં પૂરું થઈ ગયું છે. અને હવે આપણે નાખવાનું છે અને થોડાકમાં નખાઈ ગયું છે, તો હવે નાખી દેવી. અને આ ખાતર વાવ્યા પહેલાંનું છે અને ઓરવું ન હોય ચા, અને અટાણ નાખી દેવી, પછી આપણે પાણી પાઈ દેવી, ઓરવી દેવી. આપણે આ ખાતર ટેસ્ટિંગ કરવા લેવા છે, ઓન ઓનલાઈન મંગાવ્યું છે ફોસ્કેમ, તમે જોઈ લો. અને આ ખાતર તો આપણે દર વર્ષે વાવી છે, એટલે આ ડીએપી છે. અને હવે આનું ખાલી ટેસ્ટિંગ કરવાનું છે.
રોજદાર લીંડાઈ ગયો, રોજદાર લીંડાઈ ગયો,
અને એ કાળું છે અને આ તો થોડોક ઓલું છે.
રોજદાર લીંડાઈ ગયો, બોલ છે.
આપણે આવી રીતે નાખીએ છીએ ખાતર, ખાલી આમને વેચતું જ જવાનું છે. જોઈ લો તમે મિત્રો. અને આપણે આ ડીએપી ના ખાતરને તો ખાલી દસ હજાર કર્યા છે, અને હવે તો ઓલું ફોસ્કેમ નાખવાનું છે. અને આ ખાતર તમે જુઓ, રોજડાને લીંડી જેવું છે, નાના રોજડાનું, એના નાના બચ્ચાનું એને લીંડી જેવું છે. એ હોતાના આવતા છે. આમાં કેમ માંડવી ખાવી વિચાર કરો તમે, તોય ખાવી સંધાય. અને આ ખાતર તો કોઈક રેડી જોઈ લો. અને આ તો હાવ રોજડા લીંડી જેવું છે. અને આ જો આ ખાતર એક નંબર છે. હવે આપણે ઓન નક્કી કરી લેવી હવે કયું સારું છે. હવે પોર પછી એવડું નાખવાનું. અને આ ખાતર આપણે ઓનલાઈન મંગાવેલું, જોઈ લો, ફર્સ્ટ કેમ જોઈ લો, સરકાર માન્ય છે આ.
રોજદાર બાળી લેવા.
અને હવે આ ખાતર આપણે નાખી દેવી અને હજી તમે વિડીયોમાં બનાવી. ખાતર નખાઈ ગયું એટલે આપણે પાણી પાવાનું શરૂ કરી દીધું છે, જોઈ લો તમે. અને આટલું પાણી પી ગયું અને હજી પાણી પાવાનું શરૂ છે. અને અટાણે તો ઓછું પાણી આવે છે. હમણે કુવાનો ડેટકો શરૂ કરવા જવાનું છે મોટર, અટાણે એક એક ફેરા પાવા પડે એમ છે. હા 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 જોઈ લો તમે, એક એક અટાણે પાવો પડે એમ છે, પાવી સેવી. અને હવે એકાર બબે પાવાના છે, ડેટકો શરૂ કરવા જઈએ. આ એક એક પી જાય એટલે તો હવે આ ડેટકો શરૂ કરવી એટલે કેટલું પાણી આવે એ તમને બતાડી. અને અટાણે જો આટલું આવે છે, જોઈ લો તમે, જોઈ લો. અને હવે તો ડેટકો શરૂ કરવી તો એ કેટલું આવે એ હું તમને બતાડી.
ડેટકો શરૂ કરી દીધો છે અને પહેલાં હજી થોડું થોડું પાણી આવતું હતું, હવે ફૂલ થઈ ગયું છે. અને તમે જોઈ લો, કોઈને ઉનાળામાં એટલું પાણી આવે છે, તમે જોઈ લો. જો તમારે આવું પાણી આવતું હોય આવા ઉનાળામાં તડકામાં અને આટલું પાણી આવતું હોય તો કોમેન્ટ કરજો. અમારે તો આ પાણી ઘટે એમ જ નથી, તમે જોઈ લો. આ ઢાંકણા તણાઈને વી આવે છે અહીંયા ડટી. અને તમે જોઈ લો, આટલું પાણી આવે છે, હવાન કરતાં વધુ નથી આવતું. તમારા કરતાં કદાચ વધુ આવતું હોય તો કહેજો. જોઈ લો તમે, આટલું પાણી આવે, ફૂટની સાઈડ મારે એક ફૂટ. જોઈ લો, હવે આટલું જ પાણી આવશે ને. અને આ આ અહીંયા કપા વાવવાનો છે, આ હંધાઈમાં પાંચે પાંચ વીઘામાં ટ્રેક્ટર એટલે ન્યાય કપા વાવવાનો છે ઠેઠ સુધી. અને અહીંથી હવે માંડવી વાવવાની છે, જોઈ લો. અને હવે આપણે ઓરવાનું શરૂ કરી દીધું છે અને આપણે વરસાદની કારણે હવે આવી જાય તો ભલે, બાકી હવે ઓરવીનું જ કામ અકલવું છે. વરસાદ હવે થઈ જાય ચાર પાંચ દિન, કેમ કે વાદળા થઈ ગયા છે. હવે હવે ચાર પાંચ દિન વરસાદ આવી જાય એવું લાગે છે. આજનો વિડીયો અહીંયા પૂરો થાય છે. જય માતાજી બધાને. અને અમારો વિડીયો ગમ્યો હોય તો તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હમણાં તો સબસ્ક્રાઈબ આવતા નથી એટલે સબસ્ક્રાઈબ કરતા રહ્યો મારા વાલા. અને હવે કાલ બીજા વ્લોગમાં આપણે મળીએ.